જો આ જીબીના લાઇટના થાંભલા જીબીવાળા લાખે, આપણે ગામમાં લાઇટ જાય તો જીબીવાળા પહેલાં આવતા નથી. તળાવના માફિયાઓ ફોન કરે તો જીબીના થાંભલા તરત બદલી જાય છે. પછી આ મીઠું પાણી આવે એ નેરના ખેડૂતોને પાણી મળતું નથી, પણ તળાવના માફિયાઓને ફટ દઈને નેરનું પાણી મળી જાય છે. ગામની અંદર હજુ અત્યારે અમારા વિસ્તારમાં સિત્તેર સો ટકા ડાંગરનો પાક થાય છે અને મંત્રીશ્રી એમ કહે છે કે તમે શેરડી બનાવો, તમે ડુક્કર ભગાડી દો, ખેડૂત આપોઆપ શેરડી બનાવવાનું ચાલુ કરી દેશે. ડુક્કર છે એ લોકો જ મુકાવે છે ડુક્કર, એ લોકોને શેરડી બનાવવા હજુ લોકો ખેડૂતોને મજબૂર કરે છે. ઓલપાડ તાલુકામાં બધા જ વિસ્તારમાં અહીંયાથી આ બાજુ કુવાડ, કપાસી, કરંજ, પાડી બધી જ જગ્યા પર તળાવ છે ઝીંગાના. ઝીંગાના હાર્વેસ્ટિંગ મોટા મોટા રાજકારણીઓ તળાવ લઈ લે છે, તળાવ લઈ લે, ફાઇલ બીજાના નામ પર બનાવે, એ લોકો પૈસા પેલા લોકોને પાંચ દસ હજાર આપે ને એ લોકો લાખોમાં કમાય છે. અંદર સ્થાન મેં આરટીઆઈ હેઠળ બે હજાર બાવીસમાં માહિતી માંગી, તેમાં એવું લખે છે કે સ્થાનિકને રોજગાર આપો, પાક્કું બાંધકામ કરવું નહીં. તળાવ પર સબ બધી જ જગ્યા પર પાક્કું બાંધકામ છે. મામલેદારશ્રીને કહે તો કે હા અમે જોઈ લઈશું, પછી કોઈ જોવા આવતું નથી સ્થળ પર.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.